તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જિગ્નેશભાઈ મેવાણી પહોંચ્યા દારૂના અડ્ડા ઉપર અને ત્યાં જઈને જાહેરમાં એવું કર્યું ને ત્યાર પછી જુઓ સાહેબ, દેશના વડાપ્રધાન પોતે ખુશ થઈ ગયા કે વાહ વાહ જિગ્નેશભાઈ મેવાણી, તમે બહુ સારું કામ કર્યું. તમે જુઓ સાહેબ, ફૂલડાથી વધાવ્યા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો જિગ્નેશભાઈ મેવાણી હવે ગુજરાતમાં દારૂ બંધ કરાવવા માટે, જો કે ગુજરાતની અંદર દારૂ પર તો પ્રતિબંધ મૂકવામાં ક્યારનો પણ આવી ચૂક્યો છે, ગુજરાતમાં દારૂ મળતો નથી, પરંતુ છતાંય ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ આવી રહ્યા છે. તો આખરે આવે છે ક્યાંથી, કઈ દિશામાંથી આ દારૂ અને ડ્રગ્સ આવે છે, એને લઈ અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતા હોય બધાએ મેદાનની અંદર ઉતર્યા. એટલું નહીં મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ મેદાને ઉતર્યા અને એ લોકો એવું કહે છે કે આનો કાંડ અમે બહાર લાવીને જ રહીશું. અને ભાઈ, તમે જોતા હશો કે જિગ્નેશભાઈ મેવાણીની પાલનપુરથી લઈ આ બાજુ થરાદ ઘણી બધી જગ્યાએ મોટી મોટી રેલીઓ નીકળી હતી અને આ મોટી મોટી રેલીઓની અંદર લગભગ હજારો લોકો જોડાયા હતા અને સરકાર સામે એક પડકાર પણ નાખ્યો હતો કે હવે આ ચલાવી દેવામાં નહીં આવે. સૌથી પહેલાં તો તમે અડ્ડા ઉપર પ્રતિબંધ મૂકો, દારૂ બનાવવાનો જ બંધ થઈ જાય, દારૂ આવવાનો જ બંધ થઈ જાય તો લોકો પીસે ક્યાંથી? 2 દિવસ તો એમને જપ નહીં પડે, પરંતુ ત્યાર પછી એ પોતાની જિંદગી જીવવા લાગશે. આ શબ્દો એ જિગ્નેશભાઈ મેવાણીના હંમેશા માટે સારું કામ કરી પણ રહ્યા છે. અને એ જિગ્નેશભાઈ મેવાણી કે જે હવે ખરેખર એક પોતાનો પગ મેદાનની અંદર મૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક વ્યસનમાંથી મુક્ત કરવા માટે એ લડી પણ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક બધા લોકો એમને સપોર્ટ પણ કરી રહ્યા છે. તો ખરેખર એક બહુ સારું કામ કર્યું કહેવાય, કેમ કે એક નેતા જો આવું કામ કરે તો પછી કોને ન ગમે ભાઈ, સ્વાભાવિક રીતે બધાને ગમતું હોય. તો બસ આજ માટે આપણે આટલું રાખીને તમે શું કહેશો મારા ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે કોને સપોર્ટ કરો એ પણ એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવા નવા સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.